હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક એનો દાખલા નંબર વીસ છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે ધારો કે એક પાસાને તમે યાદચ્છિક રીતે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર ફેંકો છો. એટલે કે અહીંયા આપણને જે લંબચોરસ ક્ષેત્ર જે આપેલું છે આના ઉપર આપણે પાસાને ફેંકવાનો છે. ચલો પછી આગળ કહે છે કે તે એક મીટર વ્યાસના વર્તુળની અંદર પડશે તેની સંભાવના કેટલી? એટલે એ જે પાસો આપણે ફેંકીએ એ અંદરના ભાગમાં જે આ વર્તુળ છે એક મીટર વ્યાસવાળું એની અંદર પડે એની સંભાવના કેટલી એ આપણે શોધવાની છે. ચલો તો હવે એ શોધવા માટે સૌથી પહેલાં તો શું કરીએ કે ભાઈ સૌથી પહેલાં તો આપણને અહીંયા કુલ કેટલું ક્ષેત્રફળ આપ્યું છે એ લઈ લઈએ. તો કે આપણને લંબચોરસ આપેલું છે. લંબચોરસની લંબાઈ અને પહોળાઈ છે આપણી પાસે કે ભાઈ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? તો કે ત્રણ મીટર અને બે મીટર. એટલે કે આપણે અહીંયા કુલ ક્ષેત્રફળ લખીએ કે કુલ ક્ષેત્રફળ કુલ ક્ષેત્રફળ એન બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? તો કે ત્રણ મીટર, પહોળાઈ બે મીટર, ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુને છ મીટર સ્ક્વેર એ આપણું ક્ષેત્રફળ છે એ થશે. ચલો હવે જોઈએ તો કે ભાઈ હવે વર્તુળની અંદરનો જે ભાગ છે ત્યાં પણ એની સંભાવના શોધવાની છે. એટલે કે ઘટના એ લઈ લઈએ. ઘટના એ એક મીટર વ્યાસવાળા વર્તુળની અંદર પડે. ઘટના એ પાસો એક મીટર વ્યાસવાળા વર્તુળની અંદર પડે, આની આપણે સંભાવના છે એ શોધવાની છે. ચલો હવે ઘટના એ બને તેવા પરિણામ, એટલે કે ઘટના એ માટેનું ક્ષેત્રફળ માટેનું ક્ષેત્રફળ, કારણ કે અહીંયા જનરલી બધામાં પરિણામ હોય છે પણ અહીંયા ક્ષેત્રફળ છે એટલે આપણે ક્ષેત્રફળ વાપરીએ. એમ બરાબર, ચલો આ વર્તુળ છે એટલે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર વાપરીએ, શું થશે? Pi R square. ચલો પણ અહીંયા તો આપણને વ્યાસ આપ્યો છે એટલે વ્યાસ ઉપરથી આપણે ત્રિજ્યા શોધી લઈએ કે ભાઈ વ્યાસ કેટલો છે? તો કે આપણે અહીંયા બ્રેકેટમાં લખીએ કે ભાઈ વ્યાસ ડી બરાબર એક મીટર છે, તેથી ત્રિજ્યા આર બરાબર શું થશે? તો કે એકના અડધા એટલે એક ભાગ્યા બે મીટર છે એ થશે. ચલો હવે આની અંદર કિંમત મૂકી દઈએ તો કે પાઈના પાઈ આપણે એમને એમ રાખીએ, આર આરની જગ્યાએ આપણે કિંમત મૂકીએ એટલે એક ભાગ્યા બેનો વર્ગ. ચલો એટલે અહીંયા પાઈ એમના એમ, એકનો વર્ગ એટલે એક, છેદમાં બેનો વર્ગ એટલે ચાર, એટલે આપણો જે જવાબ આવશે કેટલો આવશે? એકના છેદમાં ચાર પાઈ. ચલો હવે જોઈએ તો કે હવે અહીંયા ઘટનાની સંભાવના શોધવાની એટલે લખીએ કે ભાઈ પી ઓફ એ એટલે કે ઘટના એ બને એની સંભાવના બરાબર જે ઘટના બને એનું ક્ષેત્રફળ ભાગ્યા કુલ ક્ષેત્રફળ. ઘટના બંનેનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે એક ભાગ્યા ચાર પાય, એટલે ત્યાં આપણે એક ભાગ્યા ચાર પાય લખીએ. એક ભાગ્યા ચાર પાય ભાગ્યા કુલ ક્ષેત્રફળ. કુલ ક્ષેત્રફળ કેટલું છે આપણી પાસે? તો કે છ મીટર સ્ક્વેર એ આપણું કુલ ક્ષેત્રફળ છે, એટલે કે છેદમાં છ લખી નાખીએ. હવે બાળકો જોઈએ કે ભાઈ અંશનો છેદ છે ચાર, એટલે અંશનો છેદ ક્યાં જતો રહેશે? છેદમાં જતો રહેશે. એટલે અહીંયા શું થશે? તો કે પાય એના છેદમાં ચાર ગુણ્યા છ અને છ ગુણ્યા ચાર એટલે છ ચોક કેટલા થઈ જશે? ચોવીસ. યસ, એટલે કે અહીંયા પાસો એ વર્તુળની અંદર પડે એની સંભાવના કેટલી થઈ? તો કે પાઈના છેદમાં ચોવીસ એ એની સંભાવના છે એ આપણને મળશે. યસ, એટલે કે તેથી અહીંયા છેલ્લે જવાબમાં લાઈનમાં લખવું હોય તો લખી શકાય કે ભાઈ પાસો એક મીટર સ્ક્વેર અથવા તો એક મીટર વ્યાસવાળા વર્તુળમાં પડે તેની સંભાવના પાઈ ભાગ્યા ચોવીસ છે. એટલે આવી રીતે છે આપણને એની સંભાવના છે એ મળે છે અને અહીંયા દાખલો પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.